Hello friends, welcome to my channel. હું ભાવના લધાવાલા આજે તમારા માટે લાવી છું મગની દાળના ભજીયા. આ મગની દાળના ભજીયા તમારે બહુ જ જલ્દી થઈ જાય છે, 10 મિનિટમાં તો રેડી થઈ જાય છે. તો તમને એના માટે હું સામગ્રી કહી દઉં. આ પલાળેલી 3-4 કલાક પલાળેલી મગની દાળ છે, જીરું આખું, મીઠું, હળદર, ધાણા જીરું, આ લીલા મરચાં છે, આદું, ધાણા અને હિંગ. હવે આપણે રીત ચાલુ કરીએ. તો સૌથી પહેલાં મેં તેલ માટે ગેસ ચાલુ કરી દીધો છે. હવે આપણે મિક્સરમાં બહુ પાણી નથી નાખવાનું અને એમાં મિક્સર બાઉલમાં મગની દાળ નાખીશ. આ 3-4 કલાક પલાળેલી મગની દાળ છે. એમાં આદુ મરચાં અને જીરું, આખું જીરું એટલું નાખીને હું મિક્સરમાં ફેરવી દઉં છું, પછી હું તમને બતાડું. જુઓ, મેં આ મિક્સરમાં મગની દાળની એ બનાવી દીધી છે, ક્રશ કરી નાખી છે. તમારે એકદમ પેસ્ટ નથી બનાવવાની, થોડી કકરી રાખવાની છે. તો હવે એમાં સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું, થોડીક હળદર ને ધાણા જીરું, ધાણા. આ સ્ટેજ ઉપર તમારે જો ડુંગળી સમારેલી નાખવી હોય તો તમે એ પણ નાખી શકો છો, અને થોડીક હિંગ. આ બધું નાખીને સરસ ફીણી કરવાનું છે. બરાબર મિક્સ થઈ જાય. મેં તેલ તો ઓલરેડી તપવા મૂકી જ દીધું છે, એટલે હવે આપણે 2 મિનિટ સરસ આને ફીણી કાઢવાનું છે અને પછી આપણે ભજીયા ઉતારીશું. ધારો કે તમારું ખીરું થોડુંક પાતળું થઈ જાય તો તમે એમાં એક બે ચમચી રવો નાખી દેશો કે પૌવા નાખશો તો ચાલશે. આ સરસ એ થઈ ગયું છે મિક્સ. હવે આપણે એને ગરમ તેલ થઈ જાય પછી એને મીડિયમ જ રાખવાનું છે અને આવી રીતના ભજીયા ઉતારી દેવાના છે. ઘરે કોઈ ગેસ્ટ આવવાના હોય તો તમે આ મગની દાળના ભજીયા બનાવશો, બહુ જ જલ્દી તૈયાર થઈ જશે અને બધાને ભાવશે પણ એટલા. હવે આને હું ધીમા તાપે તળી દઉં છું, પછી તમને બતાડું. જુઓ, આ મગની દાળના ભજીયા સરસ તૈયાર તૈયાર થઈ ગયા છે આપણા. તમારે એને મીડિયમ ગેસ ઉપર તળવાના છે એટલે અંદરથી કાચા ના રહે. તો ગરમા ગરમ મગની દાળના ભજીયા બહુ જ જલ્દી તૈયાર થઈ જાય છે. તમે એને આમલી ગોળની ચટણી અને તળેલા લીલા મરચાં એની સાથે સર્વ કરશો તો બહુ જ મજા આવશે. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ મને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બેલ બટન દબાવજો. Thank you.